નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ ગુજરાતના પૂર્વ મંત્રીને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત સરકારના પૂર્વ મંત્રી અને કપડવંજના પૂર્વ ધારાસભ્ય બિમલ શાહની કારને બેફામ ડમ્પર ચાલકે અડફેટે લીધાની માહિતી સામે આવી છે. બિમલ શાહ તેમના પૂર્વ મત વિસ્તારના કપડવંજની મુલાકાતે ગયા હતા, તે સમયે આ ઘટના બની હતી. ત્યારે મિત્રો, પ્રાપ્ત વિગતો અનુસાર કપડવંજથી અમદાવાદ જતા ડમ્પરો પીઠા ટોલ પ્લાઝા ટેક્સ બચાવવા તોરણાથી ચીપડી માર્ગ પર બેફામ દોડી રહ્યા છે. ત્યારે અહીંથી પસાર થતા પૂર્વ મંત્રી બિમલ શાહની કારને પણ અડફેટે લેવામાં આવી હોવાની માહિતી મળી રહી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી પ્રમાણે વધુ જણાવી દઈએ કે કોંગ્રેસના સૂત્રો જણાવ્યા અનુસાર સદન સભ્ય કારમાં સવાર પૂર્વ મંત્રી બિમલ શાહનો આબાદ બચાવ થયો છે. અકસ્માતની જાણ થતાં કાર્યકરો અને હોદ્દેદારો ખબર અંતર પૂછ્યા હતા. ત્યારે મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે તોરણાથી ચીપડી માર્ગ બિસ્માર હોવાની વાહન ચાલકો વાહન પરનો કાબુ ગુમાવતા અવારનવાર અકસ્માતો સર્જાવાની ઘટના બને છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.